Netrang ખાતે આજે બે મુખ્યમંત્રી, દિલ્હીના અરવિંદ kejariwal અને પંજાબના ભગવંત માન, કે જે chaitar vasava કે જે dediapadana ધારાસભ્ય છે તેના સમર્થનમાં અહીંયા જનસભા સંબોધવા જઈ રહ્યા છે. આ નેત્રંગનું એ મેદાન છે જે અત્યારે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે અહીંયા બપોરે એક વાગ્યાની આસપાસ અહીંયા ગાડી બંને મુખ્યમંત્રી છે કે જે જનસભા સંબોધવાના છે અને તેને જ લઈને જે તૈયારીઓ છે તે થઈ ચૂકેલી છે. આખા મેદાનમાં બધી જગ્યાએ ખુરશીઓ છે તે પાથરી દેવામાં આવેલી છે. સામે જે જનસભા લખેલું સ્ટેજ તમે જોઈ રહ્યા છો ત્યાં ગાડી બંને મુખ્યમંત્રી છે જે મુખ્ય મહેમાનો છે તે ત્યાંથી જનસભા છે તે સંબોધવાના છે. પોલીસ બંદોબસ્ત છે જે અહીંયા ગાડી લગાવી દેવામાં આવશે. થોડી જ વારમાં અહીંયા પોલીસનો કાફલો છે તે પણ તૈનાત થઈ જશે. માનવામાં આવી રહ્યું છે કે લગભગ એક લાખથી વધારે જે જનમેદની છે અહીંયા ઉમટી પડવાની છે, ત્યારે તેને જ લઈને પોલીસ બંદોબસ્ત છે જે સાતસો થી આઠસો પોલીસ જવાનો જે અધિકારીઓ છે જે અહીંયા ગાડી સુરક્ષા છે તે સંભાળશે. સુરક્ષામાં કોઈ કચાશ ના રહે તેનું બી પૂરતું ધ્યાન છે તે રાખવામાં આવી રહ્યું છે. એટલે કે ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે chaitar vasava કે જેને ઉપર કેસ કરીને તેને જેલમાં પૂરવામાં આવ્યો છે, તેમાં આમ આદમી પાર્ટી દ્વારા અને અહીંના સ્થાનિકો દ્વારા એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે આ તદ્દન ખોટા કેસ કરીને chaitar vasavaને ફસાવવામાં આવ્યા છે. ત્યારે chaitar vasavaના સમર્થનમાં આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejariwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન કે જે અહીંયા આવી રહ્યા છે અને લોકસભાની ચૂંટણીનો હુંકાર છે તે પણ કરશે. કેમેરા પર્સન મેહુલ કુંડવાડિયા સાથે mayur mevada, B B news Gujarat, Netrang.